લેટર કાંડ બાદ પટ્ટાકાંડને લઈને અમરેલીના પૂર્વ ધારાસભ્ય શ્રી પરેશ ધાનાણીની 45 મિનિટની પ્રેસ કોન્ફરન્સ, સરકાર અને પોલીસ સામે ગંભીર આક્ષેપો. અમરેલીની પીડિતા પાટીદાર અપરિણિત યુવતીની ગેરકાયદેસર અડધી રાતે અટકાયત અને માનસિક ટોર્ચર અને પટ્ટા મારવાની ઘટનાએ સમગ્ર ગુજરાતને ચોંકાવી દીધું છે. પરેશ ધાનાણીએ પડકાર ફેંક્યો છે કે 24 કલાકમાં દીકરી પાયલ ગોટીને ન્યાય નહીં મળે તો પરમ દિવસે રાજકમલ ચોકમાં અનશન ઉપવાસ કરવાની ચીમકી પરેશ ધાનાણીએ ઉચ્ચારી છે. વધુમાં પરેશ ધાનાણીએ એ કહ્યું, આવતીકાલે 6 વાગે આવીને સામસામા બેસીને કરો ખુલાસો. કૌશિક વેકરિયાને ફેંક્યો પડકાર. સૌની મીટ કૌશિક વેકરિયાના જવાબ ઉપર.
પછી પપ્પા મારી જોડે જ હતા. અમને અહીંયાથી લઈ ગયા ડાયરેક્ટ પોલીસ સ્ટેશન. પછી ત્યાં એક સરે મારું નિવેદન લીધું, પપ્પાને હારે ન આવવા દીધું. પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો, હજુ એક નિવેદન લેવાનું છે સવારે, પછી તમને છોડી દઈશું એમ. તો આખી રાત અમે બેઠા, પપ્પા મારી રાહે બેઠા. બીજે દિવસે 5 વાગ્યા સુધી નિવેદન લીધા, બધું લીધું. પછી 5 વાગે મેં રિક્વેસ્ટ કરી કે મને એકવાર મારા પપ્પાને વાત કરવા દો એમ. પછી હું પપ્પાને મળીને મેં એવું કીધું કે તમે ઘરે જતા રહ્યો એમ. પછી એ ઘરે આવતા રહ્યા અને મને નહીં રાખી. બીજે દિવસે અમને રાત્રે પાછા સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે અમને ત્યાં લઈ ગયા. પછી ત્રીજે દિવસે સવારે અમારા ફિંગરપ્રિન્ટને એની કંઈક પ્રોસેસ હશે એ બધી કરાવી અને પાછા અમને અહીંયા લઈ આવ્યા એલસીબી ઓફિસમાં. અને ત્યાં સાયબરના સર ને એ બધા લોકો હતા. પાછું નિવેદન લેવાનું ચાલુ, એક પછી એક પછી એક, ચારેય જણાના નિવેદન લેતા ગયા લેતા ગયા એવું કર્યું. પછી બપોર પછી નહીં, રાતના એસપી સર આવ્યા પાછા. ત્યારે અહીંયા એલસીબી વાળા સર કંઈક રજા ઉપર હતા એવું કંઈક હતું. અને મારા જે મેઇન આરોપી છે મનીષભાઈ, એને એસપી સરે બોલાવ્યા અને ત્યાં લઈ ગયા. એની પાસે બધું બોલાવડાવ્યું અને એને મારતા હતા તો મને બોલાવી, મને ત્યાં ઊભું રહીને બધું બતાવ્યું કેવી રીતે માર મારે છે એમ. પણ તોય હું કાંઈ બોલી જ નહીં. પછી મને બેસાડી દીધી અને પછી પાછા અમને રાત્રે સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે લઈ ગયા અને ત્રીજે દિવસે લઈ આવ્યા. પછી પાછા અમારા હતું એ નહીં પ્રોસેસ કે નિવેદન લીધા, આ કર્યું તે કર્યું, સરઘસ કઢાવ્યું અને રિકન્સ્ટ્રક્શન કર્યું એ બધું. પછી આવીને પાછી મને બોલાવી, મને કે હજી તું ખોટું બોલે છે કે. મેં કીધું સર મેં આટલા બધા નિવેદન આપ્યા, મારે ખોટું બોલવું હોત તો હું પહેલા જ બોલી ગઈ હોત. તો પછી મને બેહાડી નીચે અને પગ લાંબા કરાવીને પગના તળિયામાં પેલો બેલ્ટ આવે ને એનાથી, હા, પટ્ટેથી માર્યા.
પટ્ટેથી મારી.
કોણ કોણ ત્યાં હાજર હતું?
ત્યાં બે લેડીઝ હતી, એક પરમાર કરીને છે, પીએસઆઈ છે કે પીઆઈ છે એ મને ખ્યાલ નથી.
હમ હમ હમ
પછી એક સાયબરના મેઇન સર છે એ એમ પરમાર, એ હતા.
હમ
એક બીજા રાઇટર છે એલસીબીના, એ હતા. અને એક સાયબરના સર જોડે એક રાઇટર હતા. એટલા.
આ જયારે માર્યું ત્યારે બીજો ત્રાહિત વ્યક્તિ કોઈને હાજર હતું? અન્ય વ્યક્તિઓ કોઈ?
ના, બીજું કોઈ નહીં.
કોઈ નહોતું.
એ આ જે એ એમ પરમાર સર છે ને એના કહેવાથી જ મને મારી.
કોણ મારતું હતું?
અને લેડીઝ પોલીસે મારી?
લેડીઝ પોલીસ હતી.
કેટલીક વાર ઢોલ ધપાટ કરી?
5-6 એક વાર પટ્ટા માર્યા છે. પછી તો છેક સુધી મારું નિવેદન તો એનું જ હતું. અને પછી અમને એવું કીધું કે જજ સાહેબના બંગલે લઈ ગયા અને ત્યાં કંઈક પ્રોસેસ કરવાની હતી, પછી પાછા લઈ આવ્યા. પછી કાંઈ નહીં, જે હતું એ જ તે કે સિટી પોલીસ સ્ટેશન મૂકી આવ્યા, સવારે લઈ ગયા અને બીજે દિવસે પછી કોર્ટ હતી, બપોર પછી કોર્ટે લઈ ગયા અને ત્યાંથી ડાયરેક્ટ જેલ. એ લોકોને એવું હતું કે મારા સરને જે મારે છે ને એનાથી હું બીને હું એને કંઈક કહી દઈશ એમ, પણ એવું કંઈ થયું જ નહીં.
તમે ખોટું કર્યું જ નથી. અને લેટર તમને ઓરિજિનલ આપ્યો એવું તમારું કહેવાનું છે?
હા.
સાઈન એ ઓરિજિનલ?
હા, સાહેબ એવું.
અને તમે ખાલી ટાઈપ કરી દીધું, તમને સીંધ્યું, તમે કરી દીધું.
હા, મેં ખાલી. હા.
તમારું એટલું જ કહેવાનું ને?
હા.
લેટર તમારા કોમ્પ્યુટરમાં નથી મળ્યો?
નહીં.
કોરે કોરો લેટર આવ્યો, સાઈન વાળો આવ્યો, ઓરિજિનલ લેટર આવ્યો.
હા, કોરે કોરે ઓરિજિનલ લેટર, સાઈન અને સિક્કાવાળો.
ઓકે. અને રિકન્સ્ટ્રક્શન બે વાર કરાયું?
હા, બે વાર.
નમસ્કાર સાથીઓ, ગુજરાતના ગામડામાં એક ખૂબ ગરીબ નાના ખેડૂત પરિવારમાં જન્મેલી ઘણી ઘણી અને 7,000 રૂપિયા જેવી નજીવી રકમથી ખાનગી કંપનીમાં નોકરી કરનારી દીકરી એ પીડિત પાયલ રાજકીય કાવા દાવાનો ભોગ બની એક કુંવારી કન્યાની આબરૂ દાવ ઉપર મુકાણી, ત્યારે આપ સૌ પત્રકાર મિત્રોએ એ દીકરીને ન્યાય અપાવવા માટે એના અવાજને બુલંદ કરવાનું કામ કર્યું છે, ત્યારે આપ સૌ મિત્રોને પહેલા તો અભિનંદન પાઠવું છું. દીકરી એ ગુજરાતની દીકરી છે. સત્તામાં બેઠેલા લોકો હંમેશા જ્યારે નારી શક્તિ ઉપર સવાલો ઊભા થાય, નારી શક્તિની આબરૂ દાવ ઉપર મુકાય, ત્યારે ક્યાંય પ્રાંતીય વિભાજન, ક્યાંય જાતિ વિભાજન, ક્યાંય સામાજિક વિભાજન કરી સરકાર હંમેશા એની જવાબદારીઓમાંથી છટકતી આવી છે. આજ સરકારને જવાબદાર બનાવવા આપ સૌ મિત્રોએ, સામાજિક આગેવાનોએ, વિવિધ રાજકીય પાર્ટી અને આગેવાનોએ જે દીકરીને હૂંફ આપી, એના પરિણામ સ્વરૂપ એક નિર્દોષ દીકરી 7-7 દિવસની કમનસીબ ઘટનામાં સફર કરી અને સલામત ઘરે પહોંચી, એના માટે મદદ કરનારા બધા જ લોકો અભિનંદનને પાત્ર છે. આજ એ પીડિત પાયલની વેદના જે મારા કાને સાંભળી છે એ તમારી સમક્ષ રજૂ કરવા આવ્યો છું. મિત્રો, આ બનાવ બન્યો ક્યાંથી? ભારતીય જનતા પાર્ટીની અંદર સંગઠનનું સમરાંગણ ચાલી રહ્યું છે. હોદ્દા મેળવવા માટે સત્તા લાલચુ લોકો કમલમની કાર્યાલયે હોદ્દા મેળવવાની લડાઈ લડી રહ્યા છે. લડો, તમે અંદરો અંદર લડો, વિપક્ષ તરીકે અમને કે પ્રજાને કાંઈ વાંધો નથી, પણ તમારી સત્તાની સાઠમારીમાં નિર્દોષ લોકોને તમે ખોટા કેસ કરો, અડધી રાત્રે ઉઠાવીને એને જેલમાં ધકેલો, એને જાહેરમાં વરઘોડા કાઢીને આબરૂ લ્યો, એને પોલીસની કસ્ટડીમાં પૂરી અને ઢોરમાર મારો, એનાથી વિપક્ષ તરીકે અમને અને સમગ્ર ગુજરાતને વાંધો છે. આ ઘટના એની સાક્ષી છે. મિત્રો, આ બનાવ બન્યો ત્યારથી દીકરી ઘરે સલામત આવી ત્યાં સુધીમાં જેનીબેન ઠુમર જ્યારે એક નિર્દોષ દીકરી જેલમાં હતી તો એના મા બાપની હૂંફ બનીને સાથે રહ્યા. જ્યારે કાયદાકીય લડાઈ લડવાની હતી, કોઈ હાથ ઝાલે એવી સ્થિતિ નથી, ખર્ચ કરી શકે એવી એ કુટુંબની ક્ષમતા નહોતી, ત્યારે સંદીપભાઈ પંડ્યા એના વકીલ બની અને એ કાયદાકીય મોરચે દીકરીને ન્યાય આપવા માટે લડાઈને આગળ ધપાવી. બંનેને અભિનંદન પાઠવું છું. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે, અમારા પ્રતિનિધિ તરીકે, વિપક્ષ તરીકે પ્રતાપભાઈ દુધાતે સમાજને જગાડવાનું કામ કર્યું, સમાજના આગેવાનોને જગાડવાનું કામ કર્યું અને અવાજને ગુજરાતના દરેક ઘર સુધી તમે પહોંચાડવાનું કામ કર્યું. આપ સૌ પણ અભિનંદનને પાત્ર. દીકરી ઘરે આવ્યા પછી એની જે મનોદશા હતી, એક સામાન્ય ઘરની દીકરી, બિન રાજકીય દીકરી, નજીવી રકમે નોકરી કરનારી દીકરી, એને 27 તારીખને શુક્રવારે રાત્રે અંદાજિત 12 વાગ્યા પછીના સુમારે પોલીસ એના ઘરેથી ઉઠાડી પહેરેલા કપડે ઉપાડી જાય છે. રાત્રે પોલીસ સ્ટેશનની અંદર એના નિવેદન લે છે. આખી રાત દીકરી અને એના બાપાને કડકડતી ઠંડીમાં બહાર જગાડે છે. બીજે દિવસ 5 વાગ્યા સુધી બિનઅધિકૃત રીતે આ દીકરી પોલીસ કસ્ટડીમાં રહી છે. શનિવારે સાંજે 5 વાગે સાચા પત્રને ખોટો સાબિત કરવા માટે એક ફરિયાદ દાખલ થાય છે અને એ ફરિયાદમાં ભારતીય જનતા પાર્ટીના આંતરિક જૂથવાદની અંદર સત્તામાં બેઠેલા લોકો દ્વારા એના પાર્ટીની અંદર વિરોધીઓને પતાવવા માટે ખોટા ગુનેગારોને પકડવામાં આવે છે અને 24 કલાક પછી એટલે કે રવિવારે સાંજે માનની જજ સાહેબના બંગલે એને રજૂ કરવામાં આવે. ભારત સંવિધાનથી ચાલતો દેશ છે. 24 કલાકથી વધુ કોઈ પણની કસ્ટડી રાખી શકાતી નથી, પરંતુ સળંગ 41 કલાક સુધી આરોપીઓને પકડ્યા અને નામદાર કોર્ટ સામે રજૂ કર્યા. એની વચ્ચે 41 કલાક સુધી નિર્દોષ લોકોને ગોંધી રાખવાનું પાપ નેતાઓના ઈશારે, નેતાઓની આંગળીએ નાચતા જૂજ પોલીસ અધિકારી.